રાજકોટ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ તારીખ સોળ પાંચ બે હજાર પચીસ. કાચી કેરી પાંચસો રૂપિયાથી સાતસો રૂપિયા, લીંબુ એક હજારથી ત્રણ હજાર રૂપિયા, સાકરટેટી બસોથી ત્રણસો રૂપિયા, તરબૂચ એકસો પચાસથી બસો પચાસ રૂપિયા, બટેટા એકસો એંસી રૂપિયાથી બસો પચાસ રૂપિયા, ડુંગળી સૂકી પિસ્તાલીસ રૂપિયાથી બસો ત્રીસ રૂપિયા, ટમેટા બસો પચાસ રૂપિયાથી ચારસો રૂપિયા, ચૂરણ પંદરસોથી સત્તરસો રૂપિયા, કોથમરી બસોથી ચારસો રૂપિયા, મૂળા બસોથી ત્રણસો પચાસ રૂપિયા, રીંગણા એકસો સાઠથી ચારસો રૂપિયા, કોબી પચાસ રૂપિયાથી એંસી રૂપિયા, ફુલાવર ચારસો રૂપિયાથી છસો રૂપિયા, ભીંડો બસો પચાસ રૂપિયાથી ચારસો ને વીસ રૂપિયા, ગુવાર છસો રૂપિયાથી એક હજાર રૂપિયા, સોડાસિંગ બસો રૂપિયાથી ચારસો પચાસ રૂપિયા, ટીંડોળા છસો રૂપિયાથી એક હજાર રૂપિયા, દૂધી એકસો પચાસ રૂપિયાથી બસો ને ત્રીસ રૂપિયા, કારેલા ચારસો રૂપિયાથી છસો રૂપિયા, હરગવો એકસો સાઠ રૂપિયાથી ત્રણસો રૂપિયા, તુરિયા ચારસો વીસ રૂપિયાથી સાતસો ને દસ રૂપિયા, પરવર સાતસો રૂપિયાથી એક હજાર રૂપિયા, કાકડી એકસો સાઠ રૂપિયાથી ત્રણસો ને એંસી રૂપિયા, ગાજર બસો પચાસ રૂપિયાથી ચારસો ને ત્રીસ રૂપિયા, વટાણા ચૌદસો રૂપિયાથી સત્તરસો રૂપિયા, ગલકા એકસો ચાલીસ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા, બીટ બસો ત્રીસ રૂપિયાથી ચારસો ને વીસ રૂપિયા, મેથી ત્રણસો રૂપિયાથી સાતસો રૂપિયા, ડુંગળી લીલી ત્રણસો રૂપિયાથી છસો રૂપિયા, આદુ છસોથી આઠસો રૂપિયા, મરચાં લીલા ચારસોથી છસો રૂપિયા, મકાઈ લીલી એકસો સાઠથી બસો ને એંસી રૂપિયા અને ગુંદા પાંચ બસો ને ત્રીસ રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા. રોજ રાજકોટ માર્કેટ યાર્ડ શાકભાજીના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.